શકે. તો સંસ્કાર અને સંવાદિતા માટે નક્કી કરવા માટે પહેલી અગત્યની વાત શું છે? તો પહેલી અગત્યની વાત છે કે તમારે માતા પિતા તરીકે, ઘરમાં વડીલ તરીકે, સંતાનો, ઘરના તમામ સભ્યો એ સારી રીતે સંસ્કારિત થાય એનો પ્રયત્ન તમારે કરવો પડે. એજ્યુકેશન તો બહાર એને મળશે. When you are paying the fees for a good education system, he will get. તમે એને સ્કૂલમાં એનરોલ કરી દીધો એટલે ભણી લેશે, ટ્યુશનમાં એનરોલ કરી દીધો એટલે માર્ક્સ લાવી દેશે. ક્યાંક એની કોઈ ટેલેન્ટ હોય, આવડત હોય, એની માટે તમે ક્યાંક એને કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં કે ક્યાંક કોચિંગમાં મૂકી દીધો એટલે એ પણ થઈ જશે. પણ સંસ્કાર તમારે આપવા પડશે. એ સારો માણસ બને, આદર્શ નાગરિક બને, ખરેખરો ભગવાનનો ભક્ત બને, એની માટે તમારે પ્રયત્નશીલ થવું પડે. તો સંસ્કાર અને સંવાદિતા માટે પહેલો મુદ્દો છે માતા પિતાનો પરિવારજનોને સંસ્કારિત કરવા માટેનો પ્રયત્ન. એ પ્રયત્ન માટે તમારે સમય આપવો પડે, એનર્જી આપવી પડે, થોડું મનગમતું મૂકવું પડે, મોજ શોખ આગા પાછા કરવા પડે. આ બધું જ you have to sacrifice to make your family virtuous, to make your family live in a state of harmony. એ ભોગ આપવો પડે. માતા પિતા બન્યા એટલે ભોગ આપવાની તૈયારી રાખવાની, નહીં તો બગીચામાં જેમ ઘાસ ઉછરે એમ ઘરમાં છોકરા ઉછરે, પછી એને કોઈ સંસ્કાર રહે નહીં. તો સંસ્કાર આપવાની પહેલી વાત છે, જવાબદારી છે. એક રીડર્સ ડાયજેસ્ટમાં ઘણા વર્ષો પહેલા મેં એક વાત વાંચેલી કે એકવાર એક યંગ કપલને ત્યાં દીકરો જન્મ્યો. થોડો મોટો થયો અને બોલવા જેટલી ઉંમરનો થયો. એક દિવસ સાંજે પેલા ભાઈ છે એ ઓફિસથી આવ્યા એટલે એમના પત્ની એમના નાના બાળકને પપ્પા શબ્દ શીખવાડતી હતી, પાપા શબ્દ શીખવાડતી હતી. એટલે ભાઈ બહુ રાજી થયા કે મારી પત્નીને મારા પ્રત્યે અને મારા દીકરા પ્રત્યે કેટલો બધો પ્રેમ છે. નોર્મલી કોઈ પણ બાળક પહેલો શબ્દ શું શીખે? માં અથવા મમ્મા અથવા મમ્મી, જે કંઈ પરિવારની પ્રણાલિકા હોય. પાપા શબ્દ શીખવાડતી હતી એટલે બહુ રાજી થયા અને બાળકને શબ્દ આવડી ગયો એટલે બોલતો પણ ખરો. એક દિવસ રાત્રે 2 વાગે પેલો બાળક જાગ્યો અને રડતો હતો. હવે એને શબ્દ તો એક જ આવડતો હતો, એટલે એને પાપા પાપા ચીસો પાડવા માંડી. 2-4 વખત રડ્યો અને ચીસો પાડી એટલે આ ભાઈએ એમના પત્નીને ખભો પકડીને હલાયા કે ભાઈ તું આનું ધ્યાન રાખ, આ રડે છે. એમના પત્નીએ પડખું ફેરવી લીધું કે બહુ ધ્યાનથી સાંભળો કોને બોલાવે છે.
બહુ ધ્યાનથી તમે સાંભળો કોને એ બોલાવે છે. જેને બોલાવતા હોય ને એને એને અટેન્ડ કરવાનો, જેને બોલાવતા હોય એને અટેન્ડ કરવાનો. ખબર પડી પહેલો શબ્દ પપ્પા કેમ શીખવાડેલો? Care, concern, consideration is time and responsibility. દરેક માતા પિતાને એવો એક એટીટ્યુડ હોવો જોઈએ કે મારે મારા સંતાનને સારામાં સારો અભ્યાસ કરાવવો છે, સારામાં સારા સંસ્કાર આપવા છે અને એ દ્વારા સમાજનો એક આદર્શ નાગરિક તૈયાર કરવો છે અને ભગવાનનો એક સાચો ભક્ત તૈયાર કરવો છે. આ એટીટ્યુડ જો તમારો હોય ને તો તમારી નાની નાની ક્રિયા પણ તમારા સંતાનો સાથે સંસ્કાર પ્રદાન કરનારી બનશે. આ એટીટ્યુડ હશે ને તો તમારું ખુદનું વર્તન એ પણ તમારા બાળકો માટે આદર્શ બની રહેશે અને સંસ્કાર અને સંવાદિતતા પ્રદાન કરનારું બની રહેશે. You become conscious. આ એટીટ્યુડ હોય ને તો તમે કોન્શિયસ થાઓ, એટીટ્યુડ ના હોય તો કોન્શિયસ નહીં થાઓ. છોકરા જન્મ્યા એટલે ઉછરવાના જ છે, મોટા થવાના જ છે, પણ how did you raise them counts more. એ સંસ્કાર અને સંવાદિતતા માટેની વાત છે. તો સંસ્કારમાં શું શું સંતાનોને શીખવાડવાનું? Again I repeat one line. શિક્ષણ માટે તમે તત્પર છો, પ્રયત્નશીલ છો અને પૂર્ણ પુરુષાર્થ કરો છો, પણ સંસ્કાર આપવામાં ઘણી જગ્યાએ ખામી રહી જાય છે. અને સેક્યુલરિઝમ છે એના અનેકવિધ અર્થો કર્યા છે. વળી ધર્મ સંબંધી શિક્ષણ આપવામાં ઘણી નાની મોટી વિઘ્ન સંબંધી પ્રવૃત્તિઓ થાય. છતાં આઈઆઈએમ અમદાવાદે નિર્ણય લીધો કે મેનેજમેન્ટ ઇન ગીતા એ આઈઆઈએમ અમદાવાદમાં ઓફિશિયલ કોર્સ ચાલશે. ગુજરાત સરકારે નિર્ણય લીધો કે છઠ્ઠા ધોરણથી શ્રીમદ ભગવદ્ ગીતા ભણાવાશે. It is not a religious text, it is a way of life. Shrimad Bhagavad ગીતાને ધર્મગ્રંથ તરીકે નહીં પણ જીવન જીવવાની શૈલી, વિચારધારાથી માંડીને અભિગમ, અભિગમથી માંડીને વર્તણૂક અને વર્તણૂકથી માંડીને અન્યને સહાયરૂપ થવું, ત્યાં સુધીની બધી વાતો આ ગ્રંથમાંથી શીખવા મળશે. એ NEP 2020માં ઇન્ક્લુડ થયું. પણ મોટી જવાબદારી ઘરમાં પરિવારજનોની છે, વડીલોની છે. તો સંસ્કાર આપવામાં પહેલી મોટી એ વાત છે કે એના ચારિત્રનું નિર્માણ થાય. પ્રમુખ સ્વામી મહારાજ જેમનો જન્મ શતાબ્દી મહોત્સવ અમે આ વર્ષે ઉજવી રહ્યા છીએ. અમદાવાદમાં એસજી હાઈવે ઉપર ભાડજ અને ઓંગણેજ ચોકડી વચ્ચે 750 એકર જગ્યા ઉપર એક મહિનાનો ઉત્સવ થશે, ડિસેમ્બર 15થી જાન્યુઆરી 13 સુધી. અત્યારે દુબઈમાં જે એક્સપોમાં ગ્લો ગાર્ડન્સ એવા ભવ્ય ગ્લો ગાર્ડન્સ થશે. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન, કાર્ય, વિચારો, ભાવનાઓ, સેવાઓ ખૂબ સારી રીતે પ્રદર્શિત થશે. લગભગ 8 જેટલા ડોમ્સમાં બધા exhibitions, dioramas, plays, light and sound show, live family values છે, સ્ટ્રેસ મેનેજમેન્ટ છે, આઝાદી કા અમૃત મહોત્સવ, બધા એક્ઝિબિશન્સ થશે. લગભગ 18 જેટલી નાની મોટી કોન્ફરન્સીસ થશે, ડોક્ટર્સની, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની, કંપની સેક્રેટરીઝની, જીસીસીઆઈની. બાલનગરી થશે. પ્રમુખ સ્વામી મહારાજના જીવન અને કાર્યો પર લાઇટ એન્ડ સાઉન્ડ શો થશે. કારણ કે એમને કાર્ય એવું કર્યું પૃથ્વી પર, એટલે એમનો જન્મ શતાબ્દી મહોત્સવ આટલું ભવ્યતાથી ઉજવવાનો છે. 20,000 સ્વયંસેવકો માટે આખી ટેન્ટ સિટી ઊભી થશે. કોઈ મહિના માટે, 1.5 મહિના માટે, 2 મહિના માટે, 3 મહિના માટે રોકાશે. એમના વિશાળ અનુભવ પરથી શાસ્ત્ર કથિત અભિપ્રાય પ્રમાણે અને પોતાના શાણપણથી પ્રમુખ સ્વામી મહારાજ એક વાત સરસ કરતા, હું શબ્દશઃ નહીં અક્ષરશઃ એમને ટાંકું છું. પ્રમુખ સ્વામી મહારાજ બોલતા કે ચારિત્ર દ્રઢ કરવું અને ચારિત્રવાન સમાજ તૈયાર કરવો, આ સંસ્કાર પ્રદાનમાં પ્રથમ પગથિયું. તમારા સંતાનો અને પરિવારજનોનું ચારિત્ર દ્રઢ થાય એની માટે તમારે પ્રયત્નશીલ રહેવાનું. આપણે નાનપણમાં એક સરસ કહેવત ભણ્યા છીએ. સંસ્કારમાં પહેલી વાત શું સમજીએ છીએ? Character. When wealth is lost, nothing is lost. When health is lost, something is lost. But when character is lost, everything is lost. કે એને ચારિત્રવાન તૈયાર કરો, નહીં તો અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો, અન્ય સ્ક્રીન એક્સપોઝર્સ, એનાથી એની પણ બરબાદી નોતરશે અને પરિવારની પણ નોતરશે. હમણાં થોડા મહિના પહેલા મુંબઈમાં મલાડ વિસ્તારમાં એક 11 વર્ષના બાળકે, મુંબઈમાં મલાડમાં એક 11 વર્ષના બાળકે એના પડોશના ફ્લેટમાં રહેતી એક 9 વર્ષની છોકરીને કિડનેપ કરી અને એના પિતા પાસે રેન્સમ માંગ્યું 1 કરોડ રૂપિયાનું. હવે આ સંસ્કાર, આપણે વાત કરી છે સંસ્કાર અને સંવાદિતતાની.
કારણ કે સ્ક્રીન એક્સપોઝર છે, સોશિયલ મીડિયા એક્સપોઝર છે. ઇંગ્લેન્ડમાં એડવર્ડ નામના એક 13 વર્ષના બાળકે, અર્લી ટીનમાં કહેવાય, એને ઇન્ટરનેટ ઉપરથી એક્સપ્લોઝિવ મટીરિયલ બધું એનું રિસર્ચ કર્યું અને કોનું કોમ્બિનેશન ચાલે અને બોમ્બ બને એ પ્રયોગ કર્યો અને બનાવ્યો બોમ્બ રિમોટ સાથેનો. પછી એમ થયું કે આ ફૂટશે તો એમ કરો કે તો પછી હું બહાર જઈને પછી રિમોટ દબાવું. તો ઘરમાં બોમ્બ મૂકીને બહાર બગીચામાં ગયો અને રિમોટ દબાવ્યું અને બોમ્બ ફાટ્યો. એનું ઘર તો ફૂરચે ફૂરચા થઈ ગયું, કારણ કે ત્યાં તો લાકડાના ઘર. આજુબાજુના 5-7 ઘરને પણ સખત નુકસાન થયું. 13 વર્ષના છોકરાએ ઇન્ટરનેટ ઉપરથી બોમ્બ બનાવ્યો. જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો, પ્રમુખ સ્વામી મહારાજ આ વાક્ય અનેક વખત બોલતા, તો તમારે એક દિવસ એવો આવી શકે કે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. એટલે સંસ્કાર પ્રદાન એ તમારી મુખ્ય જવાબદારી છે. Less on money will do, perhaps a bit less on academics can do, less on opportunities can do, less on connectivity can do, but less on character and virtues can never do. Do you believe? Yes or no? Say me loudly. હજી તમારી હેડ ઓફિસ અમદાવાદ સુધી અવાજ નથી પહોંચતો. બસ એ માનવાનું કે less on virtues and less on character can never do with my family. એ ક્યારે મારા પરિવાર સાથે ન ચાલે. માટે એને સંસ્કાર આપવા માટે તમારે પ્રયત્નશીલ રહેવું પડે, સમય કાઢવો પડે. દર 3 મિનિટે ખિસ્સામાં હાથ જવો જ જોઈએ, મોબાઈલને ટચ થવો જ જોઈએ, તો આપણે ચાર્જ રહીએ, નહીં તો આપણે ડિસ્ચાર્જ થઈ જઈએ છે ને. મોબાઈલ તો જ્યારે ડિસ્ચાર્જ થવાનો હોય ત્યારે થાય.